માતાજી મિત્રને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. આપણે કાંઈક નવી આઈટમ આજ બનવાની છે, જે હું બનવાની છે એ તમને ડિસ્કાઉન્ટ કરું.
તો જય માતાજી બધા મિત્રને. જો આપણે ઘરે પ્રોગ્રામ કર્યો છે આપણે સેન્ડવિચનો. જો આપણે બટેકા બફાઈ ગયેલા છે, વરાળ પણ નીકળે છે, પછી કોથમીર લઈ લીધી છે, પછી મરચાં છે અને આ બે મરચી છે. અને પછી આપણે જો વટાણા નતા ને એટલે એની માટે હે ને મસાલા સિંગ લઈ લીધી છે. પછી આ છે બનાવવાની ચટણી છે, પછી આ લીલી ચટણી છે, હજી આને બનાવવાની બાકી છે. અને આ શું છે? સેન્ડવિચનો મસાલો. અને આપણે બ્રેડ પણ લઈ લીધી છે નહીં, અને ટમેટા.
તો આજે બહુ ખાવાની મજા, આજે તો બહુ ખાવાની મજા આવી જશે. જો આટલું વસ્તુ છે.
હા જો મસ્ત મજાનું. તો જો અત્યારે આપણે આ છુંદો હોય ને એને વઘારવાનો છે, એટલે જો આપણે તૈયાર થઈ ગયું છે. જો આ છુંદો આપણે થઈ ગયો છે, ટમેટા સુધારાઈ ગયા છે, કોથમીર સુધારાઈ ગઈ છે અને મરચું છે. અને આપણે આમ દાળ છે ને ઓલી મસાલા એ આપણે નાખવાની છે. આપણે વટાણા નતા નાખ્યા એટલે આ નાખવાની છે. એટલે જો અત્યારે આપણે વઘાર કરવા બેસી ગયા છે. ટોટલ મસાલો આવી ગયો છે અને આ સેન્ડવિચનો મસાલો પણ છે જેવા તમે. અને આપણે જો બધું લઈને બેસી ગયા છીએ અને હવે આપણે વઘાર કરવાનો છે આનો. અને તેલ છે આવડું, આ જો આપણે તેલ મૂકી દીધું છે, હજી તેલ આવ્યું નથી પણ થોડીક જ વારમાં આવશે.
હમ
રાઈ, હિંગ, ટમેટા, મરચા ભૂલાઈ જાય.
ભલે આમ આમ
ટમેટા ટમેટા નાખ્યા છે, હળદર, મીઠું. જો અત્યારે હલાવે છે મસ્ત મજાનો વઘાર કર્યો ને ઈ
જવા દીજે હો.
છુંદો કરેલા બટેકા આપણે નાખી દેવાના છે અને પછી આપણે મસ્ત મજાના બધા મસાલા નાખી દઈએ. આલા સેન્ડવિચનો મસાલો છે આ, જો સેન્ડવિચનો મસાલો છે. અને આ છે ને આ દાળ છે જે આપણે વટાણા નથી નાખ્યા એની હાથની ઓલી મસાલા સિંગ છે. જો સિંગ નાખી દીધી છે ને આપણે મસ્ત મજાની કોથમીર નાખી દેવાની છે. જો અને હવે આને હલાવવાની છે.
તો જો અત્યારમાં આપણો ગરમા ગરમ મસાલો દેશી ચૂલા પર તૈયાર થઈ ગયો છે.
જો
જુઓ તમે,
વઘાર કર્યો છે એ ભાઈ.
વઘાર થઈ ગયો છે મસ્તીનો.
હા, તીખાસ માટે થોડી ઘણી આપણે કોરી ચટણી નાખવાની છે એટલે મજા આવે. આવે છે મસ્ત મજાનો આપણે ઓલો છુંદો વઘાર્યો હોય એટલે હલાવે છે.
તો અત્યારમાં આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. તો જો આપણો મસ્તીનો સુંદર તૈયાર થઈ ગયો છે ને, હવે આપણે બાઉલમાં ભરી લેવી. જો કેવો મસ્તીનો થઈ ગયો છે, સારો સારો. તો જો અત્યારમાં આમાં ભરાય છે, જો ગરમા ગરમ મસ્તીનો વરાળ નીકળતો. જો આમાંથી ખાલી થાય છે અને આમાં ભરાય છે.
તો જો અત્યારે આમાં થોડું ઘણું આપણે તેલ ચોપડી દેવી અને પછી એમાં આપણે નાખવાનો છે ચૂંદો. એટલે જો આપણે આરું મારું તેલ ચોપડી દઈને એટલે આપણે સેન્ડવિચ શેકવી ને તો આમ તકલીફ ન રહે. અને જો આપણો ચૂંદો તૈયાર થઈ ગયો છે અને પછી એને જો આવી રીતના ભરી નાખવાનું માથેથી. જો એકદમ મસ્ત રીતે આમ બધે ચમચીથી ભરી લેવાનો છે અને પછી માથે આવડી આ મૂકી દેવાની છે. તમે જોજો નહીં પહેલા,
હા
જુઓ તમે એકદમ આવી રીતે આપણે ચમચીથી પારો પારો આખા ઓલામાં ભરી દેવાનો છે નહીં ભઈલા?
હા,
અને જો આપણે માથે મૂકી દેવાની છે. પછી આને પણ આપણે ભરી લેવી એટલે આમ આરી મારી બધી થોડી ઘણી આમ થોડું થોડું કરી લેવાનું છે. અને અમે તો કંઈક આવી રીતના સેન્ડવિચ બનાવી છીએ અમારી ઓલામાં. અને
અમારી દેશી ભાષામાં જો.
હા, આવી કંઈક અમે બનાવી છીએ જો.
અને આ પણ થઈ ગઈ છે બી.
અને હવે છે ને માથે આપણે આમ પેક કરી દેવાનો છે. જુઓ તો એક સેન્ડવિચ આપણી રેડી છે
જો એક ચેનલી એક સેન્ડવિચ આપણી થઈ ગઈ છે રેડી, નાની નાની. અને
અને હવે આને શેકવાની બાકી છે. તો જો અત્યારે આપણે ચટણી બનાવવાની છે એટલે બેસી ગયા છીએ. જો આ લીલી ચટણી છે ને આમાં હવે નાખવાની છે આપણે છાશ. અને આમાં તો ખાલી આપણે છાશ નાખીને જ બનાવવાની હોય. અને આ છે ને ગળી ચટણી છે જેમાં આપણે પાણી નાખ્યું છે અને ભૂકી નાખી છે અને ખાંડ. અને હવે આને હલાવવાની છે એટલે આપણે એને ધીમે ધીમે હલાવી નાખી. અને આવી જ રીતે આમ હલાવી એટલે આ થોડી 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 થઈ ઘાટી થતી જાય.
તો જો આપણે અત્યારમાં ભરાઈ ગઈ છે, જે એક પેકેટ ભરાઈ ગયું છે. જુઓ તમે, આ એક પેકેટ ભરાઈ ગયું છે ને આ મશીને પણ છે, સુંદર પણ લીધો છે અને આખું એક છે. જો ચટણી પણ રેડી થઈ ગઈ છે. આ જો આય પણ થઈ ગઈ છે અને આય થઈ ગઈ છે.
તો જો આપણે આ મસ્ત મજાની સેન્ડવિચ ભરાઈ ગઈ છે અને આ સેન્ડવિચનું મશીન પણ આવી ગયું છે જુઓ. અને આ સુંદો આપણે વધ્યો છે થોડોક, એ આ પેકેટ બાકી છે ને એમાં આપણે લઈ લેવાનો છે સુંદો. અને આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. જો આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે અને આ પણ તૈયાર થઈ ગઈ છે જુઓ તમે. અને
તો જો રેડી થઈ ગઈ છે, મારા મારી બી મૂકે છે. જુઓ તમે મસ્તીની, જો આવું નાનું મશીન છે, હમણાં ચાલુ કરશો એટલે આ બે લાઇટો થશે. કરો તો જુઓ બે લાઇટો થાય છે, તે થઈ જાય ત્યારે આપણે એને એક લાઇટ ઓલાઈ જાય છે.
તો જો અત્યારે આપણે મશીનમાં બ્રેડ ઓન થઈ ગઈ છે અને એક બાજુ આપણે ચડી ગઈ છે અને થોડી ઘણી એક બાજુ બાકી છે, જુઓ તમે. અને આપણે બંધ પણ થઈ ગઈ છે ને જુઓ તૈયાર થઈ ગઈ છે આપણે એકદમ મસ્ત હા, જો બે એકદમ મસ્ત થઈ ગઈ છે ને હવે આપણે બીજી બીજી મૂકવાની છે એટલે પાછી ઈ થઈ ગઈ થઈ જાય.
ગરમ છે બહુ.
જુઓ તમે, બંધ કરી દેવી અને ફરીથી આપણે ચાલુ કરી દેવી. જો જો ચાલુ થઈ ગયું છે. જો લાલ લાઈટ થાય છે અને આપણી તો જો અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા, નહીં ભઈલા?
હા,
આપણે લઈ લેવાની છે ચટણી,
ગરમા ગરમ. જો આ પણ છે, આ ઠંડી છે ને આ ગરમ છે. અને આપણે સેન્ડવિચ પણ લઈ લેવાની છે.
બે ઠંડી જ અલા ગરમ છે, ઓલી આપણે ઓમ બનાવી ત્યારે તારે જીજી નાખવી હોય લેવા માંડે. હાલો ફટાફટ. અને જો આપણી સેન્ડવિચ પણ તૈયાર થઈ ગયેલી છે.
જો સેન્ડવિચ મસ્તીની તૈયાર થઈ ગઈ છે.
ખાવા નથી થઈ. જો અત્યારે ભૈલો લે છે, નહીં ભૈલા?
હા, મને ખાટી બહુ ભાવે છે એટલે હું લઈ લઉં પણ.
જો અને આપણે મસ્ત મજાની તૈયાર.
જો મસ્ત મજાની સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. જો
અને આપણે ખાવા પણ બેસી ગયા છીએ, તો હાલો બધાય ખાવા. તો બસ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, મારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો જો તમે ન કરી હોય તો.
હા, તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને
તો બાય બાય. તો ચેનલનું નામ છે આર આર એકત્રીસ ત્રેપન.
ચેનલનું નામ છે આર આર એકત્રીસ ત્રેપન. તો કરી દેજો અને શેર પણ કરી દેજો ચેનલને મિત્રોને.
તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરવી હોય તો બાય બાય.
તો બાય.
સબસ્ક્રાઇબ ન કરવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.